Hello everyone, આજે આપણે બનાવીશું ગરમીમાં ઠંડક આપે એવું ફ્રૂટ સલાડની રેસીપી. તો તેના માટે એક પેનની અંદર થોડું પાણી ઉમેરીશું. હવે એની અંદર ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ ઉમેરી દઈશું. સૌથી પહેલાં પાણી એટલા માટે ઉમેરેલું છે કે દૂધ છે એ તળિયે ન ચોટે. તો આ રીતે દૂધને ધીમે ધીમે હલાવતા જઈશું. દૂધ ઘાટું થાય અને બરાબર ઉકળે ત્યાં સુધી હલાવવાનું છે. તો દૂધ ઘાટું થઈ ગયું છે. હવે એની અંદર 60 ગ્રામ ખાંડ ઉમેરી દઈશું. તમારે જે પ્રમાણે ફ્રૂટ સલાડ ગળું કરવું હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો. હવે મેં અહીંયા 3 ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે, એ અડધી વાટકી દૂધની અંદર ઉમેરી દઈશું અને પીગાળી લઈશું, એ ઉમેરી દઈશું. તમારે જે પ્રમાણે ફ્રૂટ સલાડને ઘાટું કરવું હોય એ પ્રમાણે તમે કસ્ટર્ડ પાવડર ઉમેરી શકો. ધીમા તાપે દૂધને ઉકાળી લીધું છે અને એકદમ સરસ આ રીતનું ઘાટું પણ થઈ ગયું છે. તો હવે દૂધને ઉતારી લઈશું અને ઠંડુ પડવા દઈશું. દૂધ એકદમ ઠંડુ પડે પછી જ એની અંદર ફ્રૂટ ઉમેરીશું. તો દૂધ ઠંડુ પડી ગયું છે. હવે આપણે એની અંદર ફ્રૂટ ઉમેરીશું. ફ્રૂટમાં અડધા સફરજનના છાલ ઉતારીને ઝીણા ટુકડા કરી લીધા છે, એ ઉમેરવાના છે. કેળાના ટુકડા, દાડમના દાણા કાઢીને લીધા છે, એ ઉમેરીશું. તમારે અહીંયા જે ફ્રૂટ ઉમેરવું હોય એ તમે ઉમેરી શકો. 1 ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું. બદામના ટુકડા, પિસ્તાની કતરંજ. હવે બધી વસ્તુ ઉમેરી અને મિક્સ કરી લઈશું. અહીંયા તમને જે ભાવતા ફ્રૂટ હોય એ પણ તમે ઉમેરી શકો. તો આ રીતે મિક્સ કરી લઈશું. હવે ઠંડુ કરી અને ફ્રૂટ સલાડને તમે સર્વ કરી શકો. તો હવે ઠંડુ કરવા માટે રાખી દઈશું. તો ફ્રૂટ સલાડ ઠંડુ થઈ ગયું છે. તો ગરમીમાં ખાવાની મજા પડે એવું ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ બનીને તૈયાર છે.